એક ગામમાં ત્રણ પંડિત રહેતા હતા. તેમાં એક હતા વ્યાકરણ પંડિત, બીજા તર્ક પંડિત અને ત્રીજા હતા કાવ્ય પંડિત. વ્યાકરણ પંડિતની સાથે તમે વાત કરવા માંડો કે તરત એ તમારી વ્યાકરણની ભૂલો કાઢ્યા વિના રહે જ નહીં. તર્ક પંડિત કોઈ પણ વાતે સાબિતી માંગે અને કાવ્ય પંડિત બોલવા માંડે ત્યારે વાણીનો એવો ધોધ વછૂટે કે તમે એમાં તણાઈ જાઓ ને સુધ બુધ ભૂલી જાઓ. એકવાર ભૂખે મરતો એક ભિખારી વ્યાકરણ પંડિતના ઘેર આવ્યો. હાથ લાંબો કરીને કહેવા લાગ્યો,
મોટા શેઠ, 4 દિવસનો ભૂખ્યો છું, કંઈ ખાવાનું આપો.
વ્યાકરણ પંડિતે કહ્યું, કેમ રે અલ્યા, તને ક્ષુધા લાગી છે? ઉદર ભરવું છે તારે? તો ઉદર અને ક્ષુધા જેવા શબ્દોનું ઉચ્ચારણ કરતા શીખ.
ઉંદર ભરવું છે, સુધા લાગી છે. બાપજી, હવે તો કંઈ ખાવાનું આપો.
હું ઉદર કહું છું ત્યારે તું ઉંદર કહે છે અને ક્ષુધા કહું છું ત્યારે સુધા કહે છે. શબ્દનું સેવન કર, વ્યાકરણનો પાઠ કર. નિસાસો નાખી ત્યાંથી ભિખારી તર્ક પંડિતના ઘેર ગયો અને બોલ્યો,
મોટા શેઠ, 4 દિવસથી મેં કશું ખાધું નથી, ભૂખથી હું મરી રહ્યો છું, મારા ઉપર દયા કરો.
તર્ક પંડિતે કહ્યું,
તું ભૂખે મરે છે એની સાબિતી શી? પેટમાં ઊંડો ખાડો પડ્યો છે. તારા પેટનો ખાડો ભૂખથી જ પડ્યો છે એની સાબિતી શી? અરે શેઠ, હું ભૂખ્યો છું ને ભૂખે મરું છું, એમાં વળી સાબિત શું કરવાનું?
નિસાસો નાખી ત્યાંથી ભિખારી કાવ્ય પંડિતને ઘેર ગયો અને કહેવા લાગ્યો,
મોટા શેઠ, ઓ મોટા શેઠ.
અલ્યા, તું કયા અલંકારમાં વાત કરે છે તેની તને ખબર છે?
બાપજી, મને કકડીને ભૂખ લાગી છે.
તું અન્નરસનો અભાવ અનુભવે છે? આભો બની ભિખારી કવિની સામે જોઈ રહ્યો.
તું અન્નરસની પાછળ માર્યો માર્યો ફરે છે, તેના કરતા કાવ્યરસનું સેવન કર. ભિખારી કશું જ સમજ્યો નહીં. ભૂખથી તેને ચક્કર આવતા હતા. ત્રણેય જગ્યાએથી નિરાશ થયેલો ભિખારી એક સજ્જનના ઘેર જઈ બીતા બીતા કહેવા લાગ્યો,
ઓ મોટા શેઠ, 4 દિવસનો ભૂખ્યો છું, કંઈ ખાવાનું આપો.
ઘરમાંથી સજ્જન પુરુષ હાથમાં જમવાની પતરાળી લઈને બહાર આવ્યા. ભિખારી તો જમવાનું જોઈ ગાંડો થઈ ગયો. પતરાળીને પગે લાગી કહેવા લાગ્યો,
મારા ભગવાન, મારા ભગવાન!
સજ્જને કહ્યું,
ભાઈ, તું શાંતિથી જમી લે.
ભિખારીએ રડતા રડતા કહ્યું,
ભગતજી, માણસ આવો નિર્દયી કેવી રીતે થઈ શકતો હશે?
કેમ, શું થયું?
ભિખારીએ સજ્જનને ત્રણેય પંડિતોની વિગતે વાત કરી. સજ્જન આખી વાત સમજી ગયા. પંડિતોને પોતાને ત્યાં જમાડવાની યુક્તિ કરી. તેમણે પંડિતોને ભોજનનું નિમંત્રણ આપ્યું. જમવા જવાનું હોવાથી પંડિતોએ સવારથી કંઈ જ ખાધું નહીં. પંડિતો પૂરા ઠાઠથી સજ્જનને ઘેર જઈ પહોંચ્યા. સજ્જને તેમને ભાવથી સત્કાર કર્યો અને કહ્યું,
જમણ પીરસાય છે ત્યાં સુધી જ્ઞાન ચર્ચા કરો, હું સાંભળું.
એ બધું જમ્યા પછી પંડિતોને તો ભૂખનું શૂળ બરાબર ભોંકાવા માંડ્યું હતું.
પધારો, ભાવતા જમણ પીરસ્યા છે, આનંદથી જમો.
થાળમાં જમણની જગ્યાએ પોથીઓ જોઈને પંડિતોની આંખો તો બેની ચાર થઈ ગઈ. ભોજન ક્યાં છે? સજ્જને વ્યાકરણ પંડિતને કહ્યું.
આપને માટે મેં ખાસ પાણિનીના વ્યાકરણની પોથી મંગાવીને જમણમાં પીરસી છે.
સજ્જને તર્ક પંડિતને કહ્યું.
આપના માટે વૈશેષિક ન્યાયસૂત્ર પોથી પીરસેલ છે.
સજ્જને કાવ્ય પંડિતને કહ્યું.
આપના ભાણામાં કાદંબરી અને ગીત ગોવિંદ જેવા કાવ્ય સંગ્રહો પીરસેલ છે. સહેજ પણ સંકોચ રાખ્યા વિના નિરાતે જમો.
અમારું અપમાન કરવા અમને નિમંત્રણ આપ્યું છે, અમે તો આ ચાલ્યા. પંડિતો જેવા ઘરની બહાર નીકળ્યા કે બારણામાં એક માણસ ઉભેલો દેખાયો. તેણે પંડિતોને કહ્યું, જમી લો, ભાણામાં પીરસેલા ભોજન જમી લો. પોથીઓ તો કંઈ ખવાતી હોય, પોથીથી કંઈ પેટ ભરાતું હશે? તો કાલે પેલા ભૂખ્યા માણસને ખાવાનું આપવાને બદલે જ્ઞાનથી પેટ ભરવાનું કેમ કહેતા હતા? પંડિતો આખી વાત સમજી ગયા અને કહ્યું, અમને ભૂખની પીડા સમજાઈ ગઈ છે. હવે અમારા આંગણેથી કોઈ ભૂખ્યું નહીં જાય. સજ્જને પંડિતો માટે ભાણા પીરસાવ્યા. આ વખતે ભાણામાં એક ખાઓ ને બીજી ભૂલો એટલી વાનગીઓ અને મિષ્ટાન હતા. ત્રણેય પંડિતોએ પેટ ભરીને ખાધું અને રાજી થતા થતા ઘેર ગયા.